હેલો મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગમાં નવા. તમને બતાવી રહ્યા છીએ અમે રોડ બનાવ્યા અમારા ઘર બાજુ. જુઓ તમે, આ બધા અમે જોવા ઊભા છે. જો
વીસ લાખ રૂપિયા અમને આપ્યા હતા.
આ જો અમારા નિલેશભાઈ સોલંકી અહીંયા ઊભા છે, આખી ફેમિલી અહીંયા છે. જો આ અમારા ઘરની આગળ કમ્પ્લીટ રોડ બનાવે છે. જો
તારવાડી મેરવાસમાં.
મેરવાસ તારવાડી. આ ટ્રકમાંથી જો ડામર ઉતારે છે અને આવી રીતે આમાંથી આખો રોડ આખો નવો બને, નવેસરથી બનાવે છે. કામ ચાલુ જ છે ભાઈ. તો અમારા બ્લોગમાં લાઈક કરજો, શેર કરજો. અમારા નિલેશભાઈને તે યુટ્યુબ ચેનલ છે. જો આ નિલેશભાઈ સોલંકી છે. બધા લાઈક કરજો, શેર કરજો, ફોલો બી કરી દેજો ભાઈ. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જોઈ લેજો. અને આ ગભરુભાઈ જો, અમારા ગભરુભાઈ જો કેવા બેઠા મસ્ત. આ છે અમારા નિખિલભાઈ, અમારા નિખિલભાઈ અને આ અમારા અંકુલભાઈ. ઇન્સ્ટા ફેમિલી અહીંયા કણ જ છે. જો હાઈ કરો, લાઈક કરજો, શેર કરજો.